નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લાના કલેક્ટર શ્રી દ્વારા ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવામાં આવી. આજરોજ કઠલાલ તાલુકાના ભાનેર ગામે ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવામાં આવી. ઉલ્લેખનીય છે કે પ્રાકૃતિક ખેતી વિષયક અંતર્ગત ભાનેર ગામે રઈજીપુરા વિસ્તારમાં હર્ષદભાઈ પટેલ જેઓ પોતાના આશરે 4 વીઘા ખેતરમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે. જે અનુસંધાને આજરોજ ખેડા જિલ્લા કલેક્ટર શ્રી KL Bachani દ્વારા ખેડૂતની રૂબરૂ મુલાકાત લઈ ખેતી વિષયક માહિતી પ્રાપ્ત કરી હતી. વધુમાં તેમણે આ ખેતીનો કન્સેપ્ટ અપનાવવા બદલ ખેડૂતને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ખેડા જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નાયબ કલેક્ટર શ્રી, કઠલાલ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, ખેતી નિયામક, ભાનેર સરપંચ તેમજ અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.